નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. દેગામ ગાંધીનગરથી જીંડવા સર્વોદય વિદ્યા મંદિર તથા પ્રાથમિક શાળા દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા યોજાઈ. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના આહવાનથી રાષ્ટ્રવ્યાપી હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત જીંડવા ગામે તિરંગા યાત્રા યોજાઈ, જેમાં શાળા કેમ્પસથી સમગ્ર ગામમાં હર ઘર તિરંગા અંતર્ગત ભવ્યાતિ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જીંડવા સર્વોદય વિદ્યા મંદિર તથા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ વંદે માતરમ, આઝાદી અમર રહો, શહીદો અમર રહોના નારા લગાવી વાતાવરણને દેશભક્તિમય બનાવ્યું હતું. દેશભક્તિના વિવિધ ગીતો સાથે ડીજેના તાલ સાથે વિદ્યાર્થીઓએ આન બાન શાનથી આ તિરંગા યાત્રામાં ભાગ લીધો હતો. જીંડવા ગામે આવેલ વિવિધ શાળાના બાળકોએ પણ ભાગ લઈને ભારતમાં અનેકતામાં એકતા છુપાયેલી છે તેવા સંદેશ સાથે જાહેર જનતામાં દેશ પ્રત્યેનો પ્રેમ, નિષ્ઠા અને સમર્પણની ભાવના પ્રસરાવી હતી. આ રેલી દ્વારા દરેક ભારતીય નાગરિક પોતાના દેશ પ્રત્યે દેશપ્રેમ, દેશદાઝ, દેશભક્તિ જેવા મૂલ્યોને વિકસિત કરે અને દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપે અને દેશ પ્રત્યે એક જાગૃત નાગરિક બને તેવો સંદેશ પણ આપ્યો હતો. શાળાના સમગ્ર વિદ્યાર્થીઓ, સ્ટાફ મિત્રોએ તેમજ ગામના યુવા વર્ગ, આગેવાનો ઉત્સાહભેર જોડાઈ રાષ્ટ્રીય ભાવનાનો માહોલ ઊભો કર્યો હતો. આખું ગામ દેશભક્તિના ગીતોથી ગુંજી ઉઠ્યું હતું. Reporter Jayantibhai Patel, SD news Gujarati, Dehgam, Gandhinagar.